નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણા સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં. આજે આપણે વાત કરીશું હનુમાન ચાલીસા વિશે. તો મિત્રો, હનુમાન ચાલીસા આમ તો શનિવારે અને મંગળવારે બધા લોકો સાંભળતા હોય છે અથવા બોલતા હોય છે, પરંતુ મિત્રો, જો આ હનુમાન ચાલીસાનો પાઠ દરરોજ સવારે સાંભળીએ તો આપણી ઉપર આવતા બધા સંકટો દૂર થઈ જાય છે અને હનુમાન દાદાની અસીમ કૃપા આપણી ઉપર સદાયને માટે બની રહે છે. મિત્રો, હિન્દુ ધર્મની અંદર માન્યા અનુસાર આપણે દરેક માણસે હનુમાન ચાલીસાનો પાઠ સવારે ઉઠીને અને સ્નાન કરી અને જ્યારે દીવાબત્તી કરતા હોઈએ ત્યારે આ હનુમાન ચાલીસાનો પાઠ દરેક વ્યક્તિએ દરરોજ સાંભળવો જોઈએ. મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી આપણા ઘરની અંદર રિદ્ધિ સિદ્ધિ વધે છે, આપણા ઘરની અંદર સંકટો દૂર થાય છે, આપણા દુશ્મનનો પણ નાશ પામે છે, મતલબ કે દુશ્મનો પણ કોઈ રહેતા નથી અને તમારા વિચારો શુદ્ધ થઈ જાય છે અને બાળકોને વિદ્યા વધે છે, રોગો નાબૂદ થાય છે અને તેની ઉપરાંત આપણી ઉપર હનુમાન દાદાની કૃપા હંમેશા માટે બની રહે છે. તો આવો સાંભળીએ મિત્રો હનુમાન ચાલીસાનો આ પાઠ. જો આપણે મોઢે બોલતા ના ફાવતો હોય તો આ વિડીયો દ્વારા પણ સાંભળી શકો છો અને દરરોજ સાંભળવાથી મોઢે પણ થઈ જશે. તો ચાલો મિત્રો, આપણે હનુમાન ચાલીસાનો પાઠ ચાલુ કરીએ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ કુમત કે સંગી, કંચન ભરણ બિરાજ સુબેસા, કાનન કુંજળ કુંચિત કેશા, હાથ વર્જ ઓર ધજા બિરાજે, કાંધે મોય સનેજુ સાજે, શંકર સ્વયં કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કભી કો આતુર, પ્રભુ ચરિત્ર સ્નુકો રસિયા, રામ લક્ષ્મણ સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિંહી દિખાવા, વિકટ રૂપ ધરી રંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, શ્રી રામચંદ્ર કે કાજ સવારે, લાયો સજીવન લક્ષ્મણ જી આયો, શ્રી રઘુવીર હર્ષિ લાઈ, રઘુપતિ કીહની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત ભાઈ, શસ્ત્ર બદન તુમારો જસ ગાવે, ऐसा कही શ્રીપતિ કંઠ લગાવે, શંકાદિ બ્રહ્માદિ સા મુનિસા, નારદ સારદ સહિત હિંસા, યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિંદ કહી શકે કહાતે, તુમ ઉપકાર સુગ્રીવ કીના, રામ મિલાએ રાજપત દીના, તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર સહિત જાના, જુગ સહસ્ત્રોજન પર ભાન્યો, લીલ્યો તાહી મધુર ફળ જાનો, પ્રભુ મુદ્રિકા મિલી મુખ માહી, જલ લાંઘી ગઈ અચરજ નાહી, દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારી તેતે, રામ દુઆરે તુમ રખવારે, હોતન આજ્ઞા બિનુ પૈસારે, સબ સુખ લહેરી તુમારી શરણા, તુમ રક્ષક કો કાહુ ડરના, આપન તેજ સમારો કાપે, તીનો લોક હાક સે કાપે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગે હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ સે હનુમાન છોડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ ગુણ સાજા. और मनोरथ जो कोई લાવે, સોય અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત કે ઉજિયારે. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુઆરે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અશ્વર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંતકાલ રઘુવરપુર જાહી, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિંતન ન ધરી, હનુમંત સે સર્વ સુખ કરી. સંકટ કટે મિટે સબ પીરા, જો સિમરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો દેવ કી નાહી. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ હોય. જો એ પડે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ હરિ ચેરા, કીજે નાથ હૃદય મુડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસુ સુરભૂપ. જય બજરંગબલી, જય પવન પુત્ર હનુમાન કી જય.